કિસ્મત, શું લ્યો તો?
હા. એટલી બધે મળશે.
સાર લ્યો તો. અને આ શું વાયેલું છે આ બધું?
કાકડી.
હે?
ભેડાન કાળેકડી.
એમ આ બધું આ બધું વાયેલું છે. ડોકાના ઉખાડતો એ કાકડીને થડમાંથી મત લેવાના કે કાકડી ઉખડી જાય ને.
હા.
કિસ્મત, હવે કાકડી હવે કેટલા દાડા સુધી આવશે?
પંદર દાડા છે.
હે?
પંદર દાડા છે.
પંદર દાડા ચીડ. અને બીજું શું વાયેલું હોય?
ભેડા.
હા.
કાળેકડી.
એમ.